સાંભળજો બરાબર. વિદુરજીના પ્રશ્ન છે કે ભગવાને સૃષ્ટિનું સર્જન ક્યાં, શા માટે કર્યું, શું કારણસર કર્યું, આનો ઉત્તર આપો. અને વિદુર અને મૈત્રેયનો મિલન હરિદ્વારમાં થયું. જ્યારે ભગવાન સ્વધામ ગયા ત્યારે ભગવાને ભાગવતનું જ્ઞાન ઉદ્ધવજી અને મૈત્રેયજીને આપ્યું હતું. અને ઉદ્ધવજીને કીધું હતું ભગવાને કે જ્યારે મારો ભગત, પ્રિય ભગત વિદુર તને મળે ને તો આ જ્ઞાન સૌથી પહેલા એને આપજે. અને આ અંતર્ગત વિદુરજીએ મૈત્રેયને અનેક પ્રશ્ન પૂછ્યા હરિદ્વારમાં ગંગાના તટ ઉપર. સૃષ્ટિનું સર્જન, બ્રહ્માજીનો જન્મ અને સૃષ્ટિની રચના કરવાની શું જરૂર પડી, એનો જવાબ આપે છે. સાંભળજો બરાબર, બહુ બરાબર, બહુ એટલે બહુ. આ બધી જ એક એક પ્રસંગમાં એક એક કથા થાય, પણ હું તમને સંક્ષિપ્તમાં કહું છું કે સૃષ્ટિના પ્રથમ જીવ બ્રહ્માજી. બ્રહ્માજીના સૌથી પહેલા ચાર પુત્ર થયા, જેને ચતુષ્કુમાર કહે છે, સન, સનક, સનંદ અને સનંદન. અને જેવો જન્મ થયા અને ભગવાને બ્રહ્માજીને આદેશ આપ્યો કે તમારે સૃષ્ટિનું સર્જન કરવાનું છે, આ જગતને મૈથુની સૃષ્ટિ કરવાની છે, જીવથી ભરી દેવાનું છે આખી સૃષ્ટિને, જો આજ્ઞા. એટલા માટે પ્રથમ ચાર પુત્રનો જન્મ કરાયો બ્રહ્માજી. અને ચારે પુત્રે હાથ જોડીને કીધું, પિતાજી આજ્ઞા આપો, શું કરવાનું છે? બ્રહ્માજીએ કીધું, તમારે સૃષ્ટિનું સર્જન કરવાનું છે, આ મૈથુન મૈથુની સૃષ્ટિનો પ્રારંભ કરવાનો છે, આ સંસારને જીવોથી ભરી મૂકવાનું છે. કારણ કે બિલ્ડિંગ તો બની ગયું છે, પણ એમાં રહેવા આવે ત્યારે જ બિલ્ડિંગ કહેવાય ને. એમ બ્રહ્માંડનું તો નિર્માણ થઈ ગયું છે, પણ જ્યારે જીવો આ બ્રહ્માંડમાં આવે ત્યારે બ્રહ્માંડ સજીવ થાય છે. તો બ્રહ્માજીએ ચાર પુત્રને આદેશ આપ્યો. આ ચાર પુત્રે ચોખ્ખી ભાષામાં ના પાડી દીધી, સોરી પિતાજી, અમારે સૃષ્ટિનું સર્જન નથી કરવું, અમારે ભજન કરવું છે, કારણ કે લગ્ન કર્યા ને એમાં હલવાઈ જશું, એટલે અમને આમ નામ રહેવા દો. બ્રહ્માજી કીધું કાંઈ વાંધો નહીં. પછી બ્રહ્માજીએ અનેક પુત્રોને જન્મ કર્યા, પણ બધાએ લગ્ન કરવાની ના પાડી દીધી. આપણે કેમ પાડી ખબર નથી. અને પછી બધા દીકરાઓએ ના પાડીને પછી બાપા બ્રહ્માજી ક્રોધિત થયા. અને ક્રોધિત થયા ત્યારે બ્રહ્માજીના માથામાંથી એક પરસેવાનું ટીપું નીચે પડ્યું અને એમાંથી એક રડતા બાળકનો જન્મ થયો, જેનું નામ છે રુદ્ર.
જેનું નામ છે રુદ્ર. અને રુદ્ર અવતરિત થયા અને એક રુદ્રમાંથી અગિયાર રુદ્ર પ્રગટ થયા. અને આ રુદ્રએ કીધું કે હે પ્રભુ, હે પિતાશ્રી, કૃપા કરીને મને કહો કે મારું નામ શું છે, મારે શું કરવાનું છે? તારો કલર નીલ લીલોહિત કલરનો છે અને રડતા તારો જન્મ થયો છે, પ્રગટ થયા છો તમે, એટલે તમારું નામ છે રુદ્ર. અને તમને મેં અગિયાર રૂપમાં પ્રગટ કર્યા છે અને તમારે સૃષ્ટિનું સર્જન કરવાનું છે. ભગવાન રુદ્રએ કીધું કઈ રીતે કરી શકું? સ્ત્રી વગર સૃષ્ટિનું સર્જન કઈ રીતે થાય? એટલા માટે બ્રહ્માજીએ પોતાના શરીરની અંદરથી પુનઃ અગિયાર રુદ્ર અને અગિયાર રુદ્રાણી પ્રગટ કરાવી. અગિયાર રુદ્ર પ્રગટ થયા. આનું વિવરણ તમારે ઘરે જઈને વાંચી લેજો. બીજો સ્કંદ, બારમો અધ્યાય અને દસમો શ્લોક, જેમાં અગિયાર રુદ્ર પ્રગટ થયા અને અગિયાર રુદ્રાણી પ્રગટ થઈ. તમને ખબર છે કે જ્યારે સૃષ્ટિનો વિનાશ થાય, સૃષ્ટિનો પ્રલય થાય, ત્યારે ભગવાન શિવ તાંડવ કરે છે અગિયાર રુદ્ર સાથે. આ રુદ્ર પણ હવે તમોગુણી, કારણ કે પરસેવામાંથી પ્રગટ થયા ને ક્રોધ આવ્યો, બ્રહ્માજીને ક્રોધ આવ્યો, એમાંથી બાળક પ્રગટ થયા, એટલા માટે તમોગુણ છે. ભગવાન શિવજી તમોગુણને ધારણ કર્યો છે અને ભગવાન રુદ્રને આદેશ આપ્યો કે જાઓ સૃષ્ટિનું સર્જન કરો. તમોગુણના દેવતા છે, એણે એવું સૃષ્ટિ સર્જન કર્યું, ભૂત પ્રેતને વીછીને સાપને આવા બધા પ્રગટ કર્યા. તો તો આ બધા હાલતા હાલતા બ્રહ્માજીનું ગળું પકડ્યું કે તમે કોણ? ત્યાં કે અમે શિવાંશ અને શિવજી રુદ્રના અંશો છે. કે તમને કોણે પ્રગટ કર્યા હતા? કે ભગવાન ભોળાનાથે, શિવજીએ. પછી બ્રહ્માજીએ શિવજીને કીધું, હે ભોળાનાથ, તમારે હવે સૃષ્ટિનું સર્જન કરવું, તમે કૈલાસમાં બેસો, જ્યારે સૃષ્ટિનો પ્રલય થશે ને ત્યારે હું તમને મેસેજ આપીશ, સમાચાર આપીશ કે વોટ્સઅપ કરીશ, કાંઈ વાંધો, તમે ભજન કરો શાંતિથી. અને પછી સૃષ્ટિનું સર્જન પાછું અધૂરું રહ્યું. પછી બ્રહ્માજીએ પોતાના શરીરમાંથી દસ પુત્રને જન્મ આપ્યો. એમાંથી એક નારદ. નારદ બ્રહ્માના મનોઅવતાર છે, નારદ પણ હતા. અને દસે પુત્રને કીધું કે તમારે સૃષ્ટિનું સર્જન કરવાનું છે. અને એક પુત્રીનો જન્મ કરાયો જેનું નામ વાક, વાક એટલે વાણી, સરસ્વતી. પણ દુઃખની એ વાત છે કે બ્રહ્માજી પોતાની જ પુત્રીમાં આસક્ત થઈ ગયા. બ્રહ્માજી પોતાની દીકરીને જોઈને જ એમાં કામ આસક્ત થઈ ગયા. અને જ્યારે ખબર પડી કે મારથી એટલું મોટું પાપ થઈ ગયું છે, ત્યારે એ બ્રહ્માજીએ સ્વયં પોતાના યોગ બળથી પોતાનું શરીર છોડી દીધું. અને બ્રહ્માજીએ જ્યારે પોતાનું શરીર છોડ્યું ને, તો એ ધુવાના રૂપમાં એ પ્રગટ થયા. કુહુરે, કુહુરે ધુમ્મસ. બ્રહ્માજીએ જે પોતાનું શરીર છોડી દીધું ને, એ ધુમ્મસના રૂપમાં પ્રગટ થઈ ગયું. એટલે અત્યારે આપણે જે ધુમ્મસ જોઈએ છે ને, આ બ્રહ્માજીનું છોડેલું શરીર છે, ત્યાગેલું શરીર છે. અને પુનઃ બ્રહ્માજી પ્રગટ થયા. વાપસ સૃષ્ટિનું સર્જન કરવા માટે ભગવાને પુનઃ બ્રહ્માજીને પ્રગટ કરાવ્યા. ત્યારે બ્રહ્માજીએ પોતાના શરીરમાંથી એક સ્ત્રી અને એક પુરુષને જન્મ કરાવ્યો. એક પુરુષને જે જન્મ કરાવ્યો એનું નામ મનુ, અને એક સ્ત્રીને જે જન્મ કરાવ્યો એનું નામ હતું શત્રુપા. બ્રહ્માજીની પ્રથમ પુત્ર બીજા બ્રહ્માજી પ્રગટ થયા અને બીજા બ્રહ્માજી દ્વારા જે બે સંતાન થઈ, એકનું નામ મનુ અને એકનું નામ શત્રુપા. અને મનુ અને શત્રુપા પ્રગટ થયા અને એમને પાંચ સંતાન થઈ. જો આ સૃષ્ટિનો ક્રમ તમને કહું છું, આપણે બધા આપણે બધાને મનુષ્ય કહેવામાં આવે છે ને, કારણ કે આપણો જન્મ મનુમાંથી થયો છે. બ્રહ્માજીના પ્રથમ પુત્ર મનુ અને મનુમાંથી જેટલાનો જન્મ થયો ને આને મનુષ્ય કહે છે. એટલે આપણા બધાના દાદા કોણ છે? પિતામહ મનુ રાજા. મનુમાંથી આપણે પ્રગટ થયા એટલા માટે આપણે મનુષ્ય કહે છે. મનુ અને શત્રુપાની પાંચ સંતાન થઈ, બે પુત્ર થયા અને ત્રણ પુત્રી થઈ. સાંભળજો બરાબર, બહુ બરાબર, બહુ એટલે બહુ, આ બધી જ એક એક પ્રસંગમાં એક એક કથા થાય, પણ હું તમને સંક્ષિપ્તમાં કહું છું. પાંચ પુત્ર, એમ પાંચ સંતાન, એમાં બે પુત્ર અને ત્રણ પુત્રી. બે પુત્ર નામ પ્રિયવ્રત અને ઉત્તાનપાદ, અને ત્રણ દીકરીના નામ, એમાંથી એક નામ આકુતિ, બીજું નામ પ્રસૂતિ અને ત્રીજું નામ દેવહૂતિ. આ પાંચ સંતાન થઈ. ત્રણ પુત્રી થઈ, એમાંથી જે આકુતિના લગ્ન છે એ રુચિ સાથે કરાવ્યા. મનુ જે સૃષ્ટિનું સંભાળે મનુ રાજા, અને દેવહૂતિના લગ્ન કર્દમ મુનિ સાથે કરાવ્યા. અને પ્રસૂતિ જે ત્રીજી દીકરી છે એના લગ્ન દક્ષ સાથે કરાવ્યા. જે દક્ષ આપણે બધાને ખબર છે, જેની દીકરી બને છે સતી, અને સતીના લગ્ન થાય છે શિવજી સાથે. તો જે ત્રીજી દીકરી હતી, જે ત્રીજી દીકરીનું નામ હતું પ્રસૂતિ, આ પ્રસૂતિના લગ્ન દક્ષ સાથે થાય છે. અને એમાં બે પુત્ર થયા, એકનું નામ પ્રિયવ્રત અને બીજાનું નામ ઉત્તાનપાદ. હવે મનુને શતરૂપા જેવા પ્રગટ થયા એટલે બ્રહ્માજીએ કીધું કે જાઓ તમે સૃષ્ટિનું સર્જન કરો. આ કથા સંભળાવીને તો પરીક્ષિત મહારાજે પ્રશ્ન કર્યો, તમને થયો હોય તો બેસ્ટ તમે કથા સાંભળો છો કે મનુ અને શતરૂપાનો જન્મ થયો, આ પ્રથમ મનુષ્ય છે, તો આ સંતાન ક્યાંથી આવી, કઈ રીતે જન્મ થયો? આ પરીક્ષિતે પ્રશ્ન પૂછ્યો તો જવાબ આપે છે કે જ્યારે બ્રહ્માજીના ડાબા અંગમાંથી અને જમણા અંગમાંથી એક સ્ત્રી અને પુરુષ મનુ અને શતરૂપાનો જન્મ થયો, તો બ્રહ્માજીએ કીધું કે જાઓ તમે સૃષ્ટિનું સર્જન કરો, એની પહેલા તપસ્યા કરો. ગ્રહસ્થ જીવનની શરૂઆત સૌથી પહેલા તપસ્યાથી થાય છે, યોગથી થાય છે. પણ કલયુગમાં લોકો ભોગથી ગ્રસ્ત જીવનની શરૂઆત કરે છે. તો ક્યાં અમારે ભજન કરવું, ક્યાં ભક્તિ કરવી, ક્યાં તપસ્યા કરવી, અમને સ્થાન આપો, લોકેશન આપો. તો બ્રહ્માજીએ કીધું પૃથ્વી ઉપર જાઓ, પૃથ્વી ભજન કરવાનું બેસ્ટ સ્થાન છે. અને મનુ અને શતરૂપા બંને પતિ પત્ની આ પૃથ્વી ઉપર આવ્યા અને જેવા પૃથ્વી ઉપર પ્રવેશ કરે છે ને તો પૃથ્વી ગાયબ. હવે સાંભળજો, પૃથ્વી ગાયબ. મનુ અને શતરૂપા પાછા બ્રહ્માજી પાસે આવ્યા, પિતાજી અમે તમારી આજ્ઞાનું પાલન કરવા માટે અમે પૃથ્વી પર ગયા અને એના તપસ્યા કરવા ગયા, પણ પૃથ્વી જ નહોતી. બ્રહ્માજી કે બની જ ન શકે, આ ચૌદ માળમાંથી સાતમો માળ પૃથ્વીલોક છે. અને જ્યારે આવું વિચાર્યું ને ત્યારે આંખ બંધ કરીને બ્રહ્માજીએ વિચાર્યું ને ત્યારે ખબર પડી કે આ પૃથ્વીને હિરણાક્ષ નામનો અસુર ચોરી ગયો હતો. હવે અહીંયા આપણે જે ડાકુ સાંભળ્યા ને, ટેરરિસ્ટ, કે અમુક દોઢસો માળની બિલ્ડિંગને ઉડાડી દે કે જે હોય, પણ જો શાસ્ત્રમાં જે ડાકુ જે હતા, અસુરો કેવા હતા કે આખે આખી પૃથ્વીને ઉપાડી ગયા, કિડનેપ કરી ગયા. પૃથ્વીની વાત કરું છું ભાઈ. આવા ભયંકર અસુરો જેનું નામ હિરણાક્ષ. હિરણાક્ષ પૃથ્વીને ચોરીને પાતાળમાં લઈ ગયો. ચૌદ લોક છે, આપણે સાતમા માળે છે. ઉપર ભૂ ભુવ તપ સિદ્ધ મહર બ્રહ્મને સત્ય, અને નીચે બીજા છ, તલ વિતલ તલાતલ મહાતલ રસાતલ અને પાતાળ. છેલ્લો માળ કયો છે? એ કેટલા કિલોમીટર નીચે છે ને એ તમને કહીશ, એટલે આ સાંભળવાળાને શંકા ન જાય, સાંભળવાળાને કન્ફ્યુઝ થાય કે આવું કઈ થોડું કિલોમીટર સાથે નરક ક્યાં આવ્યું છે ને એ કિલોમીટર સાથે બતાવ્યું છે. એટલે શંકા શાસ્ત્રમાં ક્યારેય ન કરવી જોઈએ. શાસ્ત્રને હંમેશા સ્વીકાર કરવો જોઈએ. શાસ્ત્રનો ક્યારે શિકાર ન કરવો જોઈએ, પણ શાસ્ત્રને શું કરવો જોઈએ? સ્વીકાર કરવો જોઈએ.
ગાયબ. બ્રહ્માજીએ આંખ બંધ કર્યું, ક્યાં છે આ પૃથ્વી, ક્યાં ગઈ? એવામાં અચાનક છીંક આવી. બ્રહ્માજીને અચાનક છીંક આવી. કોરોનામાં અગર કોઈ છીંક આવી હોય તો બધા ભાગે. જ્યારે કોરોના હતા ત્યારે કોઈક છીંક આવે ને તો એમ લાગે કે ઓહો હો મરી ગયા, આના છાંટા આપને અડ્યા. અને મોટા ગુંડા એ જ હતા. છીંક આવે ને એટલે લોકો છીંક અંદર ખાતા લોકો. પણ આ તો અચાનક છીંક આવી, અને છીંક આવી એટલા માટે છીંક આવી એટલે આપણે ખબર છે ને, મોઢામાંથી પાણીની છાંટો બૂંદો ઉડે, એમાંથી એક બૂંદ નીચે પડી અને એમાંથી એક ભગવાનનો અવતાર થયો. ભગવાન ક્યારે જન્મ નથી લેતા, લખી નાખજો કાગળ ઉપર, ભગવાન અવતરિત થાય છે. અને એક પાણીના ટીપામાંથી ધીરે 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 એક અવતાર પ્રગટ થયો, જે અવતારનું નામ વરાહ, જેને આપણી ભાષામાં સુવર કહે છે અને એકદમ ગુજરાતી ભાષામાં અને ભૂંડ કહે છે. સુવર. ભગવાને કેવો અવતાર લીધો? વરાહ. સંસ્કૃતની ભાષામાં શું કહે છે? વરાહ. અને વરાહ ભગવાન અવતરણ થયા. અવતરિત થયા જી બ્રહ્માજી અને મનુને શતરૂપા પૂછે પૂછે તમે કોણ? ત્યાં તો ધીરે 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 પોતાનો વિસ્તાર કરતા ગયા. ધીરે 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 વિસ્તાર થતો ગયો, એકદમ આકાશમાં છવાઈ ગયો અવતાર, વરાહ અવતાર. અને અચાનક એમણે સમુદ્રમાં કૂદકો માર્યો અને સમુદ્રમાં કૂદકા મારતા મારતા પાતાળમાં પહોંચી ગયા, જ્યાં કોણ હતું? કોણ હતું? પૃથ્વી. કોણ લઈ ગયું હતું? હિરણાક્ષ. અને ત્યાં પૃથ્વીને એકદમ સાઈડમાં હંતાડીને રાખી હિરણાક્ષ. કારણ કે હિરણાક્ષને છે ને જ્યાં સુધી કોઈને મારે નહીં ત્યાં સુધી મજા ન આવે. એની જે તલવાર છે એ લોહીથી લથપથ હોય, આવું જ આને ગમે. એકવાર હિરણાક્ષ કીધું નારદજીને, નારદજી આમ બરાબર ફાઇટ વાળા લાવો ને મારી સામે, કોઈને આને બાંધવાની મજા આવે. અને ઘણા લોકોને બાંધવાનું બહુ ગમે, અને બાંધવાનું ગમે કરતા બાંધવાનું જોવાનું તો બહુ ગમે. તો હિરણાક્ષને આમ કોઈને ઝઘડવા ઝઘડો કરવામાં નંબર વન હતો. એ કે મને મારે ટક્કરનો વ્યક્તિ આપો ને જેની સાથે આમ ફાઇટ મજા આવે, આમ મેચ રસાકસી વાળી હોય ને તો જ જોવાની મજા આવે. હિરણાક્ષ કીધું કે ભાઈ નારદ તો નારદ ઠેકાણે પાડી દે અસુરોને. એ કે છે આપણે આગળ માણસ એક. કે કોણ? વિષ્ણુ. ક્યાં મળે? એડ્રેસ આપો, કઈ જગ્યા છે બોલો, ક્યાં મળે? ક્યાં? જગતનાકા, સરથાણા, સોજિત્રા ફાર્મમાં ક્યાં મળે બોલો. ત્યારે નારદે કીધું કે તારા જેવા ગુંડાને ભગવાન ન મળે.
તારે જેવા લાગટને થોડા કઈ ભગવાન મળે, ભગવાન થોડા નવરા છે. પણ હા, ભગવાનની પ્રિય વસ્તુ ચોરી લઈશ ને તો તને ભગવાન મળી જશે. તો એની પ્રિય શું છે? પૃથ્વી. પૃથ્વી ભગવાનને બહુ પ્રિય છે, કારણ કે એક પત્ની છે, વસુંધરા ભગવાનની પત્ની છે. કે એને તું લઈ લે, ચોરી લે, એટલે પાછળ દોડતા દોડતા આવે. એટલે હિરણાક્ષે પૃથ્વીને ચોરી લીધી અને તરત ભગવાને અવતાર લીધો અને અવતાર લઈને પ્રવેશ કર્યો. અને પ્રવેશ કરતા જ સૌથી પહેલા હિરણાક્ષે જે હંતાડેલી હતી ને પૃથ્વીને, એ પૃથ્વીને પહેલા, જો ભગવાનનું સૌથી પહેલું કામ શું છે, એને હિરણાક્ષ સાથે ઝઘડો ન કર્યો, પણ એને પૃથ્વીને લઈને સૌથી પહેલા એની જગ્યાએ સ્થિત કરી. અને સ્થિત કર્યા પછી ઓલો હિરણાક્ષ કે ઓલા નારદ કહેતા હતી આ જ તે, કારણ કે પાતાળ લોક સુધી ભગવાન સિવાય કોણ આવી શકે? કે આ ટક્કરનો વ્યક્તિ આવ્યો છે, પણ આ પશુનું રૂપ કેમ છે, આવું વિચિત્ર રૂપ કેમ છે પ્રાણીનું? પણ જે હોય મજા આવશે લડવાની. પણ ભગવાન આવીને શું લઈ ગયા? પૃથ્વી લઈ ગયા. અને જે સ્થાન ઉપર પૃથ્વી નહોતી એ સ્થાન ઉપર પાછી સ્થિત કરી. અને પછી ભગવાને કૂદકો માર્યો. અને હિરણાક્ષ ક્યાં ભાગી ગયો તો વિષ્ણુ, મારાથી મોટા મોટા વ્યક્તિ ડરે છે, તું શું કહેવા, ચાલ યુદ્ધ કરવા. યુદ્ધની ચેલેન્જ આપી. ભગવાને કીધું એટલા માટે જ આવ્યો, તને ઠેકાણે પાડવા જ આવ્યો છું, પણ પેલા મારું કામ હતું એ મેં પૂરું કર્યું. અને આ બંને યુદ્ધ કરે છે, યુદ્ધ કરે છે ને તમે તમે ભાગવત વાંચશો ને, ત્રીજા સ્કંદની વાત ચાલે છે આપણી, એમાં તમે વાંચશો ને તો એમાં આવે છે કે હિરણાક્ષે ભગવાનને ગદા મારી, ભગવાનને ગદા મારી અને ગદાથી ભગવાન દસ ફૂટ પાછળ ફેંક્યા, ફેંકાણા. ત્યાં ઉપર દેવતાઓ જે હતા ને એ આશ્ચર્યચકિત થઈ ગયા, ઓહો, આ હિરણાક્ષ કેવો મોટો અસુર છે. મોટા મોટા આ રાક્ષસની સામે ભગવાનનું પણ નથી ચાલવાનું, હવે આપણે ગયા કામથી. અને ત્યારે આ મેચ જોવા આવ્યા હતા દેવતાઓ, મેચ જોવા આવ્યા હતા ભગવાનની ને અસુરની. એને એમ કે ભગવાન જીતી જ જાય, પણ જેવો ભગવાનને ધક્કો માર્યો ને, ઓહો, ત્યાં દેવતાઓને એમ લાગ્યું કે પતી ગયું. પણ ભગવાન છે ને કોકને મારવાને તો રમાડે પેલા અને પછી મારે. અને ખૂબ રમાડ્યા અને પછી સમય આવ્યો ને ત્યારે ભગવાનથી ભગવાને જોરથી મૂકો માર્યો. અને જો મૂકો મારે લોહીની ઉલટી અને હિરણાક્ષનું રામ બોલો ભાઈ, બોલો હિરણાક્ષ મહારાજ કી. પાછી જઈ બોલ્યા, ગામને હેરાન કરીને જઈ બોલવાની હોય. હિરણાક્ષનો વધ કર્યો અને પછી ભગવાન એટલા સુંદર રૂપથી આવ્યા. એની પેલા પણ ભગવાન જયારે પૃથ્વી અને દાંતની વચ્ચે, એને સુવરના દાંત બહાર હોય અને એની વચ્ચે પૃથ્વીને લઈને આવ્યા. જયદેવ ગોસ્વામી જેને દશાવતાર સ્ત્રોત લખ્યા છે, જગન્નાથપુરીમાં દશાવતાર બહુ મળશે આપણે, અને દશાવતાર આપણે સાંભળ્યા પણ છે. એમાં એક સ્તુતિ છે, કેશવ સુકર રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે સ્વામી,
જય જગદીશ હરે.
ઈ કેશવ સુકર રૂપ લીધું, સુવર રૂપ લીધું, વરાહ રૂપ લીધું અને એને પૃથ્વીની રક્ષા કરી. જો જ્યારે જ્યારે અધર્મ વધે, અસુરો વધે, આ જ કામ ભગવાનનું. અને સ્થિત કરી, સ્તુતિ કરી અને દેવતાઓની ઉપર પુષ્પવૃષ્ટિ કરી. અને જેવું આ પૂરું થયું, જેવી આ કથા કોણ સાંભળતું હતું? મૈત્રેય, વિદુર, સુત અને સોનક અને પરીક્ષિત અને સુખદેવ. આ ત્રણ એંગલથી કથા ચાલુ હતી. સૌથી પહેલા કથા કોણ કહેતું હતું? સુખદેવજી, જે પરીક્ષિત મહારાજને કથા કીને કથા કહેતા હતા, અને આ જ કથા નૈમિષારણ્યમાં સુત ગોસ્વામી સોનકજીને કહેતા હતા, અને એ જ કથા હરિદ્વારમાં મૈત્રેય વિદુરને કહેતા હતા. ત્રણ જગ્યાએથી લાઈવ ચાલે છે.